ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધે? મજામાં મજામાં જ હશો. તો જો આજે આપણે થઈ ગયા છીએ રેડી. જો કેવી લાગુ છું કમેન્ટમાં કહેજો, કેમ કે હજુ તો નાહી ધોઈને અને તૈયાર થઈ જ ગયા હતા. અને આપણે સવાર સવારમાં જવાનું છે આજે બાર. બાર ક્યાં જાય છે ને તમારે જોઈને તો આ વિડીયો પૂરો જોજો. ગયા છે મામાના છોકરાઓ બી. આ તો કે દિવસના આવ્યા હતા વેકેશન કરવા, પણ આજ આવ્યા છે કેમ કે અમારે જવાનું છે બાર. બાર ક્યાં જવાનું સારું ભાઈ? ના વાહ. તો આ વિડીયો પૂરો જોજો અને કેટલા મસ્ત મસ્ત અમે ક્યાં ક્યાં જાય છે ને તો તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અમે ગાડી લઈને નીકળી ગયા છીએ. જો મામી આવ્યા છે, દક્ષુભાઈ, કિંજુબેન, હું, અહીંયા મમ્મી આગળ બેઠા છે અને કમલેશ અને આરુભાઈ તો અમારે ક્યાં ગયા? હાય કહી દો. હા, એ તો ખોલ્યું એટલે લઈ લીધા ને આપણે. જો આ બધા સાના મના બેઠા છે, નો મસ્તી નો કશું.
વાંધો નહીં, તો 1000 એક મારા ટ્રાન્સફર કરાવજો ને ખાલી.
જો કશું નહીં બોલતા.
અને આ 50 કોણ કરશું?
અને બેઠા બેઠા પહોંચવા આવ્યા છે કે નથી આવ્યા કઈ ખબર નથી.
ઉભા રહો ને, અત્યારે કોઈને નહીં કરવા. આના ઓર્ડર કન્ફર્મ થઈ જાય ને તો બીજો 40-50 હજારનો માલ ડાયરેક્ટ કન્ફર્મ વાળા બધા પતી જાય ને.
હું તો પહેલી વાર જાઉં છું એટલે. તો ચાલો આપણે ત્યાં જ જઈને મળશું.
હા, તે ખાલી મારા 1000 કરી આવજો ને ટ્રાન્સફર.
તો ફાઇનલી આપણે જો પેલા આવી ગયા છે સિદ્ધિવિનાયક. અને જો અહીંયા આપણે સિદ્ધિવિનાયક પહોંચી ગયા છે. અહીંયા બહુ મસ્તનું મંદિર છે.
દેખાશે.
ચલો હું તમને બતાવું અહીંથી દૂરથી.
એ સામે જ છે, પણ ઝાડવા મોટા ને એટલે જો આ.
દેખાય છે પહેલા કણે જવાનું છે આપણે.
બારનું
તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. અમારા આરુભાઈ જોવા. જય સિદ્ધિવિનાયક. તો જો અહીંયા આપણે પહોંચી ગયા છીએ.
હું હેલિકોપ્ટર લઈને આવીશું અહીંયા, હેલિપેડ બનાવીશું.
એટલું મસ્ત છે ને અહીંયા.
બધું હેલિકોપ્ટર જોયું તો લાય.
મારા અંદર પેલા હાથની બાટલી છે.
અહીંયા જો આ બધા જો
પાછળ બેવું.
શું પગ દુખવા માંડ્યા?
તો દુખાય જ ને.
જો એમના પગ બી દુખવા માંડ્યા.
અહીં પાછળ આવી જજે માર બાજુ.
અને અહીંયા જો મંદિર છે, આપણે અહીંયા જવાનું છે. અને આપણે ચાલો આગળ દર્શન કરવા જઈશું.
તમને કાચ બંધ કર દે ને બેટા.
જવાનું છે ને આપણે અંદર જવાનું છે કા? અહીંયા જો કેવા મસ્ત હાથી ને એવું છે. અને કમલેશ જો અહીંયા આવી ગયા છે, ગાડી મૂકી દીધી છે. અને આપણે છે ને થોડા પાછળ રહી ગયા છીએ. જવા માંડ્યા જો. અને હું રહી ગઈ પાછળ. આ બધા આગળ જતા રહેશે. પ્રસાદી ને એવું મળે છે.
એમાં પેલા ચપ્પલ ઉતારવાના છે.
અને અહીંયા જો ચપ્પલ ચપ્પલ કાઢવાના, ચપ્પલ જે આપણે ચપ્પલ પહેરાવાની ચપ્પલ.
હા, જોઈએ. હા, આ આર્મીમાં પૂછા લો.
પ્રસાદી મળી છે.
આપણે જો અંદર જવાનું છે. ચાલો, આ આગે આગે
જો લે.
અને આપણે જવાનું છે અંદર. અને અમારે આરુભાઈ થઈ ગયા છે આગળ, બધા હવે જાય છે.
કાલા ખટ્ટા ખાના હે.
તો અહીંયા જો આપણે જવાનું છે અંદર. અહીંયા નાનું નાનું ઉંદરડું છે અને આ બધા જો એટલા મસ્ત અહીંયા આમ પથ્થર અને પબ્લિક બી બહુ બધી આવે છે. અને આપણે બી અંદર જવાનું છે દર્શન કરવા. તો આપણે અંદર જઈને આમ અને વાહન જો કૂદકા મારે છે વાંદરા, જુઓ કેટલા બધા મસ્ત ને. અને જો આપણે હવે અંદર જવાનું છે ગુફાની અંદર. અને અહીંયા જો ઘંટ છે, ચલો આપણે ચલો વગાડીએ પેલા.
હારું હારું લે.
આરુભાઈ વગાડે છે પેલા. જો અહીંયા જો વાંદરા છે જો.
હા લે, હારું હવે.
ચલો આરુ વગાડે છે, અમારા આરુભાઈ વગાડે છે. ચલો અંદર આપણે જશું. જાવ તમારે લેવાનો હોય તો ચાલો. તો આપણે જે અહીંયા આવી ગયા છે ને સિદ્ધિવિનાયક, અને બહુ મોટું મંદિર છે ગણપતિ બાપાનું, અને અહીંયા આપણે દર્શન કરવાના છે અને બહુ મજા કરવાની છે. તો આ વિડીયો કન્ટિન્યુ જોજો અને તમે નવા હોય ને તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો અંદર જઈએ હવે.
લે.
ચાલો અંદર જવાનું
મમ્મી, અંદર બંદર.
અમને સ્થાપના કરી હતી આ મંદિરની.
છે. તો જો આ લોકો અહીંયા છે ને જે ડાહીબા, એમને સ્થાપના કરી હતી. અને અહીંથી અંદર જવાનું છે ગુફામાં. ચાલો અંદર જશું હવે. અમારા કિંજીબેન વહી ગયા છે આગળ, મમ્મી છે, પછી અહીં મામી છે અને હું થોડીક પાછળ હતી, કેમ કે થોડુંક હવે તો તમને ખબર જ છે બધા. અંદર જો આ કેવી ગુફા છે અંદર. ચાલો આપણે કશું નહોતું અને મને ઉલ્લુ બનાવે છે. આપણે આમ જો કેવું મસ્ત વાતાવરણ છે ને આપણે જો અંદર એન્ટર થઈ ગયા છીએ હવે મંદિરમાં. લાઈનમાંથી જવાનું છે. જો આ બધા દર્શન કરવા લાઈનમાં બધા ઊભા રહી ગયા હતા. જો અહીંયા ગણપતિ બાપાના દર્શન કરી લીધા હતા. એશિયાનું મોટામાં મોટું મંદિર છે ગણપતિ બાપાનું. અને અહીંયા બહુ મસ્ત. અને અહીંયા જો મૂષક મહારાજ છે. અમારા નણંદ બે છે અને આ બધા જો કરે છે. મારા મમ્મીને અહીંયા બેસી ગયા છે. અહીંયા જો મસ્ત મસ્ત. અને જો આ બધા હવે આવે છે નીચે, કેમ કે આપણે નીચે હવે દર્શન કરવાના છે અને આપણે ઉપર દર્શન કરી લીધા છે. નીચે જવાનું છે અમારા મમ્મીને.
એ ના લેવાય, એવું ના લેવાય.
ચલો, અહીંયા છે ને હે સરવણ શ્રી મહાશિવલિંગ દર્શન છે, તો આપણે ત્યાં દર્શન કરી લઈએ. ચલો, અને અહીંયા
હા, એ ફેરવો તો.
અહીંયા દર્શન કરો. જ્યાં રુદ્રાક્ષ ને શિવલિંગ છે અહીંયા. તમે જોઈ શકો છો. 12 જ્યોતિર્લિંગ છે. ત્રંબેશ્વર, નાગેશ્વર મહાદેવ, રામેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વેદનાથ, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર અને સોમનાથ. કેટલી મસ્ત છે. તો તમે પણ અહીંયા આવજો. છે ને પેલા ઊંધો સાથીઓ બનાવવાનો અને પછી છે ને માનતા પૂરી થઈ જાય તો સીધો સાથીઓ બનાવવા આવવાની છે, એવું અહીંયા માનવામાં આવે છે. તો તમે અહીંયા જોઈ શકો છો બધા જો ઊંધો સાથીઓ અને પછી સીધો બનાવે છે. અહીંયા જોઈ શકો છો, આમ જુઓ બધે અહીંયા આટલું મસ્ત મસ્ત છે. અને સિદ્ધિવિનાયક કોણ કોણ આવેલું છે ને કમેન્ટમાં લખી દેજો. અને હું તો પહેલી વાર જ આવીશું, હું તો પહેલી વાર જ આવીશું એટલા માટે. તો જો અહીંયા
મહાલક્ષ્મી,
લક્ષ્મી માનું મંદિર છે અને ગણપતિ બાપા
આ થાઈલેન્ડમાં ગણપતિ દાદા આવે.
અહીંયા નેપાળમાં છે ગણપતિ બાપા,
ઇન્ડોનેશિયા.
ઇન્ડોનેશિયામાં ગણપતિ બાપા આવા છે, તમે જોઈ લો. તો જો આપણે અહીંયા કયા ભગવાન છે, તો જુઓ તમે અહીંયા બધે ગણપતિ બાપાનું એટલું મોટું મંદિર જ અહીંયા છે ને. જો આ ક્યાંના છે? પાલી, પછી આ થેઉર, આ બધું ક્યાં આવ્યું તો મને નથી ખબર, પણ તમે જોઈ શકો છો. જો અહીં લખ્યું એશિયાનું સૌથી મોટું મંદિર સિદ્ધિવિનાયક. જો આમાં દક્ષુભાઈ જો
બધા બોમ્બેની આજુબાજુ આવે.
આ ગણપતિ બાપા એ ચીનમાં આવા છે ગણપતિ બાપા. જો આ
આવે ચીન, ચાઇના, કંબોડિયા.
તમે જો અહીંયા, તો જો અહીંયા ગણપતિ બાપા છે જોઈને.
જય વિનાયક નમો નમ. તો અહીંયા જો કોઈને ભારો ભાર માનતા હોય એ અહીંયા કરે છે. અહીંયા બધું વસ્તુ ને એવું બધું મળે છે. અને અહીંયા છે ને પદયાત્રી કક્ષ, જગન્નાથ મંદિર જો.
आंध्रा दिख रहा है और
આજે અહીંયા ખાલી કરવાનું હોય ને.
વાહ. અને અહીંયા તો જો બધા બચ્ચા અને એવું બધું છે.
હા, એ ભાઈનો છે.
જો કેટલા બધા છે.
કોમેન્ટમાં કરી મોકલજો તમારા ભાઈબંધ હોય તો.
1500, 2500, 3 mm 4 ને.
અમારા દિયરના ભાઈબંધ મળી ગયા છે અહીંયા.
હા, 1500 બાય 2500.
કોમેન્ટ કરી મોકલજો તમારા ભાઈબંધ હોય તો.
તમે જો, તો જો અહીંયા મળી ગયા છે. જુઓ, ત્યાં જો મતલબ ફાસ્ટ ફૂડ જે કંઈ નાસ્તો કરવો હોય તો અહીંયા બધું મળી રહે છે.
પણ આમાં નથી કરવાનું.
પણ અમારે જવાનું છે આ અહીંથી બીજી જગ્યાએ, તો
ઘરે ડાકોર.
ડાકોર.
ડાકોર જવાનું છે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોશો.
એટલે અમે કઈ ખાશું.
અને જો અહીંયા બધું મસ્ત છે પેન્ટિંગ જેવું.
જો તાર ખાવી ને મોટી આઈસ્ક્રીમ ખાવી તારે?
તમારે મોટી આઈસ્ક્રીમ ખાવી હોય તો લઈ લેજો. હા, આ બધું છે. કોઈને બી રમવું હોય તો અહીંયા ગેમ ઝોન છે. અને અમારા આરુભાઈને જવાની ઈચ્છા છે પણ કોઈ લઈ જતું નથી. અને અહીંયા જો બધી પંખો છે તો કમેન્ટમાં લખી દેજો. અને આમ જાઓ.
આના બી ભાઈબંધ હોય તો કોમેન્ટ કરી મોકલજો.
આમ ના રાઈટ, સાચું ને?
Like, subscribe.
Like, subscribe. અહીંયા મેળો પણ છે જો.
બીજું કેટલું ફોટો મેં ફોટો પાડો, મસ્ત ના છે.
આપણે છે ને અહીંથી ચપ્પલ લઈ લેવાના છે અને ચપ્પલ પહેરીને હવે જવાનું છે આપણે ડાકોર. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ બધા જો,
પણ મારા ચંપલ કોઈ લઈ જ ના જાય એવા ચંપલ.
તો આપણે જો ચપ્પલ લઈ લઈએ અને પહેરી લઈએ.
અહીંથી બ્લોગ પૂરો. અહીંથી.